નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિક જોવા જઈ રહ્યા છે એ છે ધ્યેયો અને hetu. ખાસ કરીને કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ વિષયનો હોય, ચાહે એ account નો હોય, વાણિજ્યનો હોય કે ઇકોનોમિક્સનો હોય, તેમના પ્રેક્ટિકલ વિષયની અંદર સૌપ્રથમ પહેલું સોપાન આવશે એ હેતુઓ તારવવાનું આવશે. ખાસ સાંભળજો, હેતુઓ છે એ મહત્ત્વની બાબત છે અને કોઈ પણ વિષય હોય તેમને આ હેતુઓ તારવતા, ધ્યેયો નક્કી કરતા આવડવા જોઈએ. તો એ મુજબ તમને પ્રેક્ટિકલની અંદર પણ હેતુઓ આવશે અને exam ની અંદર પણ દર વર્ષે હેતુઓનો ક્વેશ્ચન આવે જ છે. એટલે કે કોઈ એક મુદ્દાને અથવા કોઈ એક વિષયના સંદર્ભમાં હેતુઓ તારવો, લોંગ ક્વેશ્ચનની અંદર એટલે કે વિસ્તૃત પ્રશ્નની અંદર આ પ્રશ્ન આવે છે. એટલે ખાસ કરીને આ ટોપિકની અંદર ધ્યાન આપજો. તો સૌપ્રથમ આપણે ધ્યેયો શું છે એમના વિશે પરિચય મેળવવાનો છે. તો એમની અંદર ધ્યેયની અંદર સૌપ્રથમ છે પરિચય, એટલે કે અધ્યાપન પ્રક્રિયાને સરળ બનાવવા માટે ચોક્કસ હેતુઓને કેન્દ્રમાં રાખીને શિક્ષણ કાર્ય કરવું જોઈએ. એટલે કે જ્યારે કોઈ પણ કાર્ય આપણે કરતા હોઈએ તો આપણું તેમની પાછળનું કોઈ પણ જાતનું એક dhyey રહેલું હોય છે. તમે લોકોએ b.ed માં એડમિશન લીધું, શા માટે લીધું? કેમ કે તમારું dhyey છે કે અમારે ટીચર બનવું છે, તો એ તમારું શું થયું? dhyey થયું, એ તમારો hetu થયો. તો એ મુજબ જ હેતુઓ શિક્ષણ માટે દિશા સૂચન કરે છે. તમારે પહોંચવું છે શિક્ષક બનવા તરફ, તમારે શિક્ષક બનવું છે, તો એ પાછળનો hetu શું છે કે મારે હવે શિક્ષકની તરીકેની જે પણ ટ્રેનિંગ લેવાની થશે એ ક્યાં નક્કી થશે? હેતુની અંદર નક્કી થશે. તો એ મુજબ જ શિક્ષણની અંદર પણ તમારા વિષયની અંદર પણ dhyey અને હેતુઓ નક્કી કરવામાં આવે છે. મારે account શીખવું છે તો account એમનેમ તો નહીં શીખાય, તો કઈ રીતે શીખાશે? તો કે ચેપ્ટર વાઇઝ મારે વન બાય વન ચેપ્ટર હું શીખતો જઈશ તો મને હિસાબો લખતા આવડશે. તો એ મુજબ તમારે હેતુઓ તારવવા પડે છે. કોઈપણ વિષયના વિશાળ ધ્યેયો સિદ્ધ કરવા માટે સામાન્ય હેતુઓ અને તેને સિદ્ધ કરવા વિશિષ્ટ હેતુઓ આવશ્યક છે. કોઈપણ વિષય તમે શીખો એના ધ્યેયો કેવા હોય છે? મોટા હોય છે, વિશાળ હોય છે, પણ એમના હેતુઓ કેવા હોય છે? નાના નાના. તો એ સામાન્ય hetu અને વિશિષ્ટ hetu એમના વિશે આપણે આગળ વાત કરવાના છીએ. તો dhyey સુધી પહોંચવા માટે તમારે કેની જરૂર પડે છે? હેતુઓની જરૂર પડે છે. કોઈપણ પ્રવૃત્તિ કરતા પહેલાં એ પ્રવૃત્તિ શા માટે કરીએ છીએ એ જો આપણે શીખી જઈએ તો આપણે આપણા હેતુઓ છે એ યોગ્ય આપણે તારવી શકીએ છીએ. આપને ખબર હોવી જોઈએ કે હું કોઈ પણ કાર્ય કરું છું એ શા માટે કરું છું, તો જ તમારા હેતુઓ યોગ્ય રીતે તારવવામાં આવશે. બાકી તમારા હેતુઓમાં ભૂલ પડશે, એટલે ખાસ કરીને આ વસ્તુ ધ્યાનમાં રાખવી. NCERT એટલે કે National Council for એજ્યુકેશન એન્ડ રિસર્ચ ટ્રેનિંગે એક વિધાન આપ્યું છે કે હેતુઓ એવું બિંદુ છે જેની દિશામાં કાર્ય કરવામાં આવે છે. મારે નામાના મૂળ તત્વ વિષય વિશે વિદ્યાર્થીઓને શીખવાડવું છે, તો મારું બિંદુ શું થયું? નામાના મૂળ તત્વ વિષય. હવે એ દિશા તરફ હું જ્યારે કાર્ય કરું છું તો મારો hetu શું થયો કે નામાના મૂળ તત્વ વિષય અંગે મારે વિદ્યાર્થીઓને શીખવાડવું છે, એ મારો એક જાતનો hetu થયો. તો આ જે આપને સેન્ટેન્સ આપ્યું છે એ કોણે આપ્યું છે? NCERT. તમને NCERTનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે અને તેણે કયું વિધાન આપ્યું છે એ પણ તમને exam ની અંદર 1 માર્કની અંદર પૂછાઈ શકે છે. તો સૌપ્રથમ આ આપણો પરિચય હતો. હવે ત્યારબાદ જોઈએ ધ્યેયની સંકલ્પના, કે ધ્યેયની સંકલ્પના શું છે. 1 માર્કની અંદર ધ્યેયની સંકલ્પના તમને લોકોને પૂછાઈ શકે છે. ધારયતિ ઇતિ ધ્યેયમ, એટલે કે જેનું ધ્યાન ધરી શકાય તેને શું કહેવામાં આવે છે? dhyey કહેવામાં આવે છે. તમારે કોઈ પણ કાર્ય કરવું હોય તો એમના પાછળ તમારે શું કરવું પડે? તમારે એમની પાછળ કાર્ય કરવું પડે, એમની પાછળ ધ્યાન ધરવું પડે. તો એટલા માટે કહેવામાં આવ્યું ધારયતિ ઇતિ ધ્યેયમ. 1 માર્કની અંદર આ પૂછાઈ શકે એમ છે. અન્ય કહેવામાં આવ્યું છે કે ધ્યેયનો અર્થ સાધ્ય એટલે કે અંતિમ લક્ષ્ય એટલે કે ગોલ એવો કહેવામાં આવે છે. ધ્યેયનો અર્થ સાધ્ય એટલે કે અંતિમ લક્ષ્ય એવો થાય છે. તમારે શું અંતિમ લક્ષ્ય છે? તો કે અમારે b.ed માં શિક્ષક બનવું છે, એ અમારો અંતિમ લક્ષ્ય છે. તો એ તમારું શું થયું? dhyey થયું. નામાના મૂળ તત્વ વિષય વિશે આપણે બાળકોને પરિચિત કરવા છે. નામાના મૂળ તત્વ વિષય બાળકને આવડવો જોઈએ. આ તમારો શું થયો? dhyey થયો. શિક્ષણની સમગ્ર પ્રક્રિયાને અંતે જે સિદ્ધ કરવા માંગીએ છીએ તે શિક્ષણનું dhyey છે. આખી પ્રક્રિયા પૂરી થશે એટલે કે b.ed ના તમારા ચારે ચાર વર્ષ પૂરા થાય પછી તમે શિક્ષક કહેવાઓ. તો એ વસ્તુને આપણે શિક્ષણની અંદર લઈએ તો કે ભાઈ નામાના મૂળ તત્વની અંદર આપણે ધોરણ 11, 12, કોલેજ એ દરેક વસ્તુનું જ્યારે માહિતી ભેગી થશે ત્યારે આપણું dhyey સિદ્ધ થશે. ત્યારે આપણે એમ કહી શકીએ કે કોઈ પણ વ્યક્તિ એ છે એ નામાના મૂળ તત્વ વિષય અંગે માહિતી મેળવી શક્યો છે. તો આ વસ્તુ છે કે શિક્ષણની સમગ્ર પ્રક્રિયાને અંતે જ જે સિદ્ધ થાય છે એને શું કહેવામાં આવે છે? dhyey કહેવામાં આવે છે. dhyey એક વર્ષમાં કે 2 વર્ષમાં પૂરું થતું નથી. dhyey પ્રાપ્ત કરવા માટે ઘણા બધો સમય વહી જાય છે. કદાચ આપણે કોલેજ થઈ ગયા હોય તેમ છતાં ઘણી બધી બાબતો એવી છે જેના વિશે આપણે માહિતગાર જ ન હોય. કદાચ એમકોમ થઈ જાઓ તો પણ આપણે માહિતગાર ન હોય. તો એવી જે વર્ષો વહી જાય છે જેને સિદ્ધ કરવામાં એમને શું કહેવામાં આવે છે? dhyey કહેવામાં આવે છે.
એ સિવાય ધ્યેયના લક્ષણો જોઈએ કે dhyey શું છે. તો કે dhyey કેવા હોય છે? વિશાળ હોય છે. એક લેક્ચરની અંદર, બે લેક્ચરની અંદર અથવા ધોરણ 11ની અંદર આપણે એમ ના કહી શકીએ કે આપણે વિદ્યાર્થીઓને account શીખવાડી દીધું. તો dhyey કેવા છે? વિશાળ છે. એ લાંબા સમયે શું થાય છે? સિદ્ધ થઈ શકે છે. એટલે જ બીજું લક્ષણ એ આવ્યું કે dhyey લાંબા સમયે સિદ્ધ થઈ શકે છે. એક વર્ષ કે બે વર્ષની અંદર સિદ્ધ થતું નથી. એ સિવાય વાત કરવામાં આવી કે dhyey આધારે શિક્ષણના સામાન્ય hetuo અને તે આધારે અભ્યાસક્રમ માળખું રચાય છે. કોઈ પણ વ્યક્તિ હોય, આપણો 11માની બુક છે, 12માની બુક છે, એ ધ્યેયને નક્કી કરીને જ આપણે શું કરીએ છીએ? એ બુકની રચના કરવામાં આવે છે. તમે પહેલું ચેપ્ટર જોશો તો પારિભાષિક શબ્દોની સમજ હશે, બીજું જોશો તો તમને લોકોને બેવડી અસર વિશે અથવા એના નિયમો વિશેની માહિતી આપી હશે, પછી વ્યવહારોની અસર આપી હશે, પછી આમનોંધની આપી હશે. તમને લોકોને સીધે સીધું વાર્ષિક હિસાબ નથી શીખવાડતા, પણ સ્ટેપ બાય સ્ટેપ શું કરવામાં આવે છે? શીખવાડવામાં આવે છે. તો એ અભ્યાસક્રમનું એક માળખું થયું. એ ક્યારે નક્કી થાય? તો કે એ hetuo ઉપરથી નક્કી થાય. અને hetu ક્યાંથી નક્કી થાય? તમારા dhyey ઉપરથી નક્કી કરવામાં આવે છે. એટલે કે આ એકબીજા સાથે શું છે? જોડાયેલ છે. ધ્યેયના સંદર્ભમાં શિક્ષણની પ્રક્રિયા ગણવામાં આવે છે. તમારે વિદ્યાર્થીઓને કઈ રીતે શીખવવું એ પ્રક્રિયા જો જાણવી હોય તો તમારે યોગ્ય dhyey તારવવું પડે છે, તો જ તમે યોગ્ય પ્રક્રિયા કરી શકો છો. એટલે કે જ્યારે તમે પ્રેક્ટિકલ વર્ક કરશો ત્યારે તમારું dhyey, તમારા hetuo યોગ્ય હશે તો જ તમે યોગ્ય ક્લાસની અંદર કાર્ય કરી શકવાના છો. એટલે કે તમારું પ્રેક્ટિકલ વર્ક ક્યાં નક્કી થાય છે? dhyey અને હેતુમાં નક્કી થઈ જશે. કદાચ હું તમારા dhyey અને hetu સમજી લઉં અથવા જાણી લઉં તો મને ખબર પડી જશે કે કયો વિદ્યાર્થી ક્લાસમાં જઈને કયું કાર્ય કરવાનો છે. dhyey શિક્ષણની પ્રક્રિયાના બધા જ પાસાઓને સ્પર્શે છે. કોઈ પણ બાબત શિક્ષણની એવી નથી કે જેની અંદર dhyey ના હોય. મેં પહેલાં જ કીધું કે કદાચ account નો વિદ્યાર્થી હોય, વાણિજ્યનો વિદ્યાર્થી હોય કે અર્થશાસ્ત્રનો વિદ્યાર્થી હોય, એમણે dhyey અને hetuo તારવવા જ પડશે તો જ એનું આગળનું કાર્ય થશે, ત્યાં સુધી આગળનું કાર્ય થશે નહીં. એટલા માટે જ યુનિવર્સિટી હર વર્ષે આ ક્વેશ્ચન પૂછે છે કે dhyey તારવો અને hetuo તારવો. તો હવે આપણે જોઈએ કે ધ્યેયના પ્રકાર કયા છે. ધ્યેયના પ્રકાર મુખ્ય જોઈએ તો કે ત્રણ આપવામાં આવ્યા છે. એક છે ઉપયોગિતાલક્ષી dhyey, બીજું છે માનસિક ઘડતરનું dhyey અને ત્રીજું છે સાંસ્કૃતિક વિકાસનું dhyey. એમની અંદર પહેલાં આપણે જોઈએ ઉપયોગિતાલક્ષી dhyey. કોઈ પણ dhyey તમે નક્કી કરો છો તો એ dhyey, કોઈ પણ ક્રિયા કરો છો તો એમની પાછળનો dhyey હોય, એ પહેલો કયો હોય? એ વસ્તુને ઉપયોગમાં લેવાનો. કોઈ વિદ્યાર્થી કોમર્સની અંદર એડમિશન લે છે તો શા માટે લે છે? તો એમની પાછળનો એનો dhyey કંઈક અલગ જ હશે. ઘણાને શિક્ષક બનવું છે, ઘણાને બેંકમાં નોકરી કરવી છે, ઘણાને કંપનીમાં નોકરી કરવી છે. આ એમનો ઉપયોગિતા થયો.
એટલે કે ઉપયોગિતા લક્ષી dhyey થયું એનું, કે એનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિ કરતો જ હશે. એમાં સૌપ્રથમ પાછા ત્રણ પ્રકાર પડ્યા. દૈનિક જીવનમાં ઉપયોગિતા, account શીખવાવાળો વ્યક્તિ છે એ પોતાના જીવનમાં સૌપ્રથમ ઉપયોગ કરે રોજબરોજ. Account લખનાર વ્યક્તિ છે એ ભલે સામાન્ય હિસાબ પોતાના ઘરમાં લખતો હશે તો પણ એ વ્યવસ્થિત લખશે કે ભાઈ આવક કેટલી છે, જાવક કેટલી છે, મારી પાસે પૈસાની બચત થઈ અથવા તો મારી પાસે પૈસા વધુ વપરાશ થઈ ગયો. આ દરેક વસ્તુ એ પોતાના જીવન એટલે કે દૈનિક જીવનમાં ઉપયોગમાં લેવાનો જ છે. બીજો એની અંદર પ્રકાર આવ્યો વ્યવસાયમાં ઉપયોગિતા. કદાચ એ વ્યક્તિ છે એ પોતાના જીવનમાં ઉપયોગ કરે છે, પણ તેમની સાથે એ વ્યક્તિ છે એ વ્યવસાય સાથે જોડાયેલ છે, એટલે કે જ્યાં કોઈ પણ ક્ષેત્રની અંદર એ કાર્ય કરે છે. દાખલા તરીકે બેંકમાં હોય, કોઈ એની પર્સનલ દુકાન હોય, કોઈ કંપનીમાં કાર્ય કરતો હોય, તો ત્યાં પણ એ પોતાના નામાના મૂળ તત્વ એકાઉન્ટનો, વાણિજ્યનો કે અર્થશાસ્ત્રનો ઉપયોગ કરવાનો જ છે. તો એ ઉપયોગિતાલક્ષી થયું. તો પહેલું થયું દૈનિક જીવનમાં, બીજું થયું વ્યવસાયમાં અને ત્રીજું થશે આગળના અભ્યાસમાં ઉપયોગિતા. ધોરણ 12 પછી એ કોલેજમાં જશે તો કોલેજમાં પણ એ વસ્તુનો ઉપયોગ કરશે. કોલેજ કર્યા બાદ એ માસ્ટર ડિગ્રી મેળવશે તો માસ્ટરમાં ઉપયોગ કરશે. એ સિવાય ક્યાંય પણ ક્ષેત્રમાં એ આગળ જશે તો ત્યાં એ આગળના અભ્યાસક્રમમાં એનો ઉપયોગ કરવાનો જ છે. હવે આ ત્રણ પ્રકાર હતા એ ઉપયોગિતા લક્ષીના dhyey હતા. એમની સાથે બીજો પ્રકાર આવ્યો માનસ ઘડતરનું dhyey. કોઈપણ વ્યક્તિ નામાના મૂળ તત્વ વાણિજ્ય અથવા Economic સાથે જોડાયેલ હોય તો એમની અંદર એક માનસ ઘડતર થતું જ હોય છે. એક્ઝામ્પલ આપણે વાણિજ્યનું લઈએ. વાણિજ્યમાં આપણે એક ચેપ્ટર આવે છે આયોજનનું. હવે વ્યક્તિ કોમર્સનો વિદ્યાર્થી હોય તો એને ખબર જ હશે કે મારે કયું કાર્ય કેવી રીતે કરવું, કઈ કઈ વસ્તુની જરૂર પડશે અને કેટલા સમયની અંદર મારે પૂરું કરવું. એના માટે એ શું કરશે? આયોજન કરશે. હવે એ વ્યક્તિ શાળાની અંદર આયોજન કરતા શીખો હોય અને એ જ વ્યક્તિ કાલ સવારના કોઈ કંપનીની અંદર નોકરીએ લાગે તો ત્યાં પણ એ પોતાના કાર્યનું શું કરે છે? આયોજન કરે છે. તો એક માનસ ઘડતરનું શું થયું? dhyey થયું. એમની સાથે સાંસ્કૃતિક વિકાસનું dhyey. હવે જો બંને dhyey સિદ્ધ થશે, ઉપયોગિતાલક્ષી dhyey અને માનસ ઘડતરનું dhyey, એ બંને ઉપયોગી થશે તો સાંસ્કૃતિક dhyey છે એ વિકાસનું dhyey છે એ સંપૂર્ણ રીતે શું થશે? સિદ્ધ થશે. એટલે કે વ્યક્તિનો વિકાસ થશે તો જે તે કંપનીનો કરશે, જે તે કંપનીનો વિકાસ થશે તો એ આગળ દરેક બાબતોમાં શું કરી શકશે? વિકાસ સાધી શકે છે. મિત્રો, 2 માર્કની અંદર આ ધ્યેયના પ્રકાર પૂછાઈ શકે એમ છે. તો ખાસ કરીને ધ્યેયના પ્રકાર, ધ્યેયની ડેફિનેશન એ દરેક બાબતો મહત્ત્વની છે. એટલે ખાસ કરીને ધ્યેયનો ટોપિક છે એ મહત્ત્વનો છે, એટલે ધ્યાન રાખીને વાંચજો અને તૈયારી કરજો.